ફ્રેન્ડ્સ, કેમ છો? ફર્સ્ટ ક્લાસ મજામાં છો? અમારા વ્લોગ જોતા હોય તો તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ બનવાનો છે રેસિપીનો, ડુંગળી, આખી ડુંગળીનું શાક બનવાનું છે. કઈ રીતના બનાવી છે તમને બધું બતાવીશ. વ્લોગમાં બન્યા રહેજો. કઈ રીતના આખી ડુંગળીનું શાક બનાવી અમે, બરોબર છે, તમને બધું બતાવીશ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અને આજનો તમને બતાડું તો આજનું વાતાવરણ છે એ વરસાદનું વાતાવરણ હતું. અને આજે અમારા ગામમાં બવાડીમાં બહુ વરસાદ પડ્યો, 8 ઇંચ જેવો વરસાદ પડ્યો. અને જે જેને વાવણી થઈ ગઈ એને હું શુભેચ્છા આપું છું ખેતીવાળા લોકોને, કારણ કે મારે તો કાંઈ ખેતર છે નહીં, વાડિયું છે નહીં. એટલે પવન બહુ, એટલે બહુ પવન આવ્યો છે. સમજો ફ્રેન્ડ, એટલો પવન છે. આ તો અત્યારે તો ઓછા છે, બાકી નકર ક્યારનો પવન આવતો હતો, બહુ એટલે બહુ વધારે પવન છે. અને વાવાઝોડા જેવો જ પવન આવે, કારણ કે સામે પ્લોટ ખાલી છે, ખુલ્લું રહ્યું છે. એટલે અમારા રુદુભાઈ જો નખરા કરે આમ જો, એ ઘરે હોય, સવારમાં ટ્યુશન જાય. આ રેસીપી વાળો વ્લોગ તમને ગમે તો એક લાઈક કરી દેજો. ચેનલ પહેલી વાર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફેસબુક પર જોતા હોય તો ફોલો કરી લેજો. અને આ રેસીપી વાળો વ્લોગ શેર કરવાનું ભૂલતા નહીં. આપણે શેર વાળો વિડીયો હું એક બનાવી દઈશ, કઈ રીતના શેર કરવું. આપણે શું છે, ગામડાના લોકો ઘણા છે આમાં ચેનલમાં, તો એને ખબર નથી પડતી કઈ રીતના વિડીયો શેર કરવો યુટ્યુબમાંથી. તો એ તમને વિડીયો એક બનાવીશ નિરાયતે. અત્યારે તો આ રેસીપી વાળો વ્લોગ છે, તમને બતાવી દઉં કઈ રીતના ડુંગળી, આખી ડુંગળીનું શાક બનાવીશું અમે, તમને બતાવ. મીતા છે એ સુધારવા મળી છે ડુંગળી. એટલી ડુંગળી બાકી રહી ગઈ છે અને આ એટલી સુધારી નાખી છે. કઈ રીતના છે બધું તમને બતાવીશ, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. થોડીક સિંગ લેવાની, પછી આ ટાઈપની ખાંડી નાખવાની, જે અડધો ભૂકો, આ જે આખા ભાંગું થયું છે, હા ભૂકો કરી નાખવાનો. થોડાક વ્હાઈટ તલ, આ વ્હાઈટ તલ છે, વ્હાઈટ તલ લેવાના, એને ખાંડી નાખવાના, આ તલને ખાંડી નાખવાના.
હવે થોડુંક લસણ ફોલી નાખીએ, એને ગેસ કરવાની, લસણની, આદુની અને મરચાં લીલા.
ખમણી નાખી. હવે ટમેટા આપણે ખમણવાનું લાવો, લઈને જ જવાનું, લાવો. માળી હાળી જે હોય એ ખાવું ખાવું ખાવ ખાવું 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 જ કરતી હોય કા કાળકામાં કાળકામાં ઘોડે જીભ જ નકરી કાઢે.
ખાવા જોજો.
હું ખાવા દેજો, આ ખમણવાનું છે, પછી એને ખાવાના અલગ ટમેટા હું લઈ આવી દે. તું ક્યારનો છોકરો, તું એમ નહીં, તું ક્યારનો છોકરો છોકરો લેવાનું કરતો હતો? તું છોકરા ખાધા વગર રહી ગયો છો તો પછી ચોકલેટ કેટલી ખાધી છે તે? હું એ નથી લેવાનો, રહેવા જોઈએ રૂહીબેન. જો આમ જો જબલું બતાવે આપણને શું છે. આમ હાલો ફ્રેન્ડ્સ, આપણી ડુંગળી છે, કાંદા પરફેક્ટ બફાઈ ગયા છે.
અને ફ્રેન્ડ્સ, આને અધકચરા બાફવાના, જરા જરા સુરસુર થાય ને એટલે કાઢી નાખવાના, કાઢી નાખવાના, નકર પછી ગ્રેવીમાં છે ને આ છૂટા પડી જાય, એટલે ધ્યાન રાખવાનું. એ અધકચરા સદા સદા સુરસુર થાય એટલે કાઢી નાખવાના. એક સીટી નહીં પાડો તો હાલશે.
લવિંગ છે, બાજ્યા છે અને તજ છે
હવે ફ્રેન્ડ્સ, આ બધું ખાંડી નાખવાનું, આખું જીરું ને આ બધું ખાંડી નાખવાનું છે હવે.
અને આખું જીરું, એનો કરવાનો છે વઘાર.
હા, ગાંઠિયા ખાંડવાના છે ફ્રેન્ડ્સ. બાલાજીના ગાંઠિયા બે લઈ આવ્યો છું, ખાંડી નાખવાના છે. કઢી પત્તા, આ છે ગરમ મસાલો, એટલે લવિંગ બાજીયા ખાંડેલું. પછી આ છે આદુ મરચીની પેસ્ટ. આપણા આ છે તલનો ભૂકો, પછી આવશે સિંગનો ભૂકો, પછી આવશે આ ગાંઠિયાનો ભૂકો, પછી આવશે કાશ્મીરી મરચું અને ટમેટાની ખમણેલ ટમેટા. અહીંયા છે અક્ષર કાંદાનો મસાલો, બાજુમાં છે ગરમ મસાલો મહાલક્ષ્મી. આટલી વસ્તુ ફ્રેન્ડ્સ નાખવાની છે અને આપણે વઘાર કરી દઈએ સ્ટાર્ટ. તો ફ્રેન્ડ્સ, તપેલામાં તેલ નાખી દીધું છે, આખો મસાલો નાખી દીધો ખાંડીને. હવે નખાય છે તલ, હિંગ નાખી દીધી અને થોડુંક હલાઈ નાખવી તલ ને બધું. લસણ ને આદુની પેસ્ટ, ટમેટાની ગ્રેવી. ફ્રેન્ડ્સ, ગરમ મસાલો નાખી દેવાનો. હવે 5 મિનિટ એમનેમ ચડવા દેવાનું ગ્રેવી. ગાંઠિયાનો ભૂકો અને ખાંડેલી સિંગ બે આવી ગઈ છે. હવે અક્ષર મસાલો કાંદાનો છે એ નાખી દઈએ અને હલાવી નાખી, હળદર નાખી, બધું નાખ્યું, નાખો મસાલો. હવે આવે છે કાશ્મીરી મરચું, નાખી દેજે 2 ચમચી. હા, નાખીને આ રીતના હલાવી નાખવાનું એકદમ. મીઠું સ્વાદ અનુસાર. હવે નાખી દેવાનું પાણી. હવે આ ટાઈપનું ગ્રેવી ઘાટું કરવાનું છે ફર્સ્ટ ક્લાસ.
10-15 મિનિટ થઈ ગઈ છે અને આ ટાઈપનું ઉકળવા દેવાનું થોડુંક, અને પછી ઓલા જો પીળા કાંદા ઝૂમ કરીને બતાવું, બાફેલા એ નાખી દેવાના. અને ફ્રેન્ડ્સ, તમે બાફીને કરી શકો અને તેલમાં તળીને કરી શકો. અમે બાફીને કર્યું છે, કરવાવાળા તેલમાં તળીને કરે છે, થઈ જાય મસ્ત.
હવે નાખી દેવાની ગ્રેવીમાં બાફેલી ડુંગળી.
ફ્રેન્ડ્સ, બાફેલી ડુંગળી આપણે નાખી દીધી છે અને પોચા હાથે હલાવવાનું, જેથી કરીને ડુંગળી છૂટી ન પડે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું આખી ડુંગળીનું ફર્સ્ટ ક્લાસ ઘરે બેઠા બની જાય એવું શાક. અને આની હારે હોય ગરમા ગરમ રોટલા, પાપડ, ગળ અને મરચાં અને છાશ.
છાશ, કાંદી.
દેશી કાઠિયાવાડી જમવાનું ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ જાય અને ખાઈ ખાઈને ધરાતા જાય એટલી ખાવાની મજા આવે. હવે 5 મિનિટ આવી રીતના ચડવા દેવાનું છે ડુંગળી નાખ્યા પછી, અને પછી પાછું આપણે એને ઉતારી લેવાનું છે ગેસ ઉપરથી. આપણું આખી ડુંગળીનું શાક તૈયાર થઈ જાય. આપણું શાક એકદમ ઠરી ગયું છે ને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું એકદમ ફર્સ્ટ ક્લાસ. તમને બતાડું, આ ટાઈપની ડુંગળી છે. આખી ડુંગળીનું શાક કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. એક નંબર ટેસ્ટ આવે. આ રેસીપી કેવી લાગી આખી ડુંગળીની અમને કમેન્ટમાં જણાવજો. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલ પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો અને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું બીજાના વ્લોગ સાથે. બાય બાય, આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.